સુરતની રાંદેર પોલીસે કુંભમાં પાપ ધોવા ગયેલા એકત્રીસ વર્ષથી નાસતા ફરતા ચોરને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. હાલ કુંભ મેળો ચાલી રહ્યો છે, જ્યાં ડૂબકી લગાડવા દેશભરમાંથી ભક્તો ઉમટી રહ્યા છે, ત્યારે રાંદેર પોલીસ મથકની હદમાં ઓગણીસો પંચાણુંમાં પેટ્રોલ પંપમાંથી ચોરી કરી ભાગી છૂટેલો રીઢો ચોર પણ કુંભમાં ગયો હોવાની માહિતી રાંદેર પોલીસને મળી હતી. જેથી રાંદેર પોલીસની એક ટીમે ગુપ્ત રીતે કુંભમાં ગઈ હતી, જ્યાંથી આરોપી દિલ્હી જતો હોવાની માહિતી મળતા રાંદેર પોલીસે તુરંત પીછો કરી ત્રીસ વર્ષથી એકાવન હજારની ચોરીમાં ભાગતા ફરતા ચોર શિવ બહાદુર ઉદયપાલ રાજપૂતને ઝડપી પાડ્યો હતો અને તેને સુરત લાવી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી.
રાંદેર પોલીસ સ્ટેશનમાં આશરે એકત્રીસ વર્ષ પહેલાં ઋષભ સર્કલ પાસે આવેલ મહાવીર પેટ્રોલ પંપની ઓફિસમાં વોચમેન તરીકે કામ કરતા એક ઈસમે નોકરી ચોરી નોકરી ચોરી તરીકેનો કરીને પૈસા એકાવન હજાર રૂપિયા લઈને જતો રહ્યો હતો. એ અંગેનો ગુનો જે તે વખતે એકત્રીસ વર્ષ પહેલાં દાખલ થયેલો હતો. તેની તપાસ રાંદેર પોલીસ કરતી હતી અને અગાઉ પણ આ આરોપી નાસતો ફરતો જાહેર થયેલો હોય છે, તેની તપાસ પોલીસ કરતી હતી. ત્યારબાદ આ વખતે જે કેસ પેપર અગાઉ નતા એનો બારીકાઈથી પોલીસે અભ્યાસ કર્યો અને અભ્યાસ કર્યા પછી આ આરોપી મૂળ યુપીનો હોય અને હાલમાં મહાકુંભ જે ચાલે છે પ્રયાગરાજમાં, એનામાં પણ એ આવવાની શક્યતા હોય, જે આધારે પોલીસે એનો જૂનો અને નવા ફોટા બે ભેગા કરી અને તપાસ કરતા આ એ જ હોવાનું અને એની પાકી બાતમી મળેલ કે આ આરોપી હાલમાં ત્યારે મહાકુંભ પ્રયાગરાજ જવાનો છે નાહવા માટે. એટલે એ આધારે પોલીસની ટીમ મોકલી અને ત્યાં વોચ ગોઠવી અને આરોપીને પકડી લાવી અને તે રાંદેર પોલીસે અટક કરેલ છે.